નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના ક્લાસમાં જોયું હતું પાઠ 1 રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો, જેની અંદર આપણે જોયું હતું કે ભાઈ રાજપૂત રાજાઓ છે એણે ભારતની અંદર ઈસવીસન 700થી 1200ની વચ્ચે, એટલે કે 500 વર્ષના સમયગાળામાં શાસન કર્યું હતું. જેની અંદર 7મી સદીમાં હર્ષવર્ધનના અવસાન પછી ઉત્તર ભારત અને પુલકેશી બીજાના અવસાન પછી દક્ષિણ ભારતની અંદર અનેક નાના મોટા છે એ વંશજો ઊભા થયા, વંશો ઊભા થયા. જેની અંદર ઉત્તર ભારતની આપણે વાત કરીએ તો ઉત્તર ભારતની અંદર અને દક્ષિણ ભારતની અંદર અનેક નાના મોટા રાજાઓ છે અલગ અલગ વંશના, એણે પોતે પોતાનું સામ્રાજ્યની સ્થાપના કરી હતી. આપણે આગળના વીકમાં જોયું હતું કે ભાઈ રાજપૂતો છે એની શૌર્યગાથા જોઈ હતી કે ભાઈ પોતે બહુ જ બહાદુર શક્તિશાળી હતા, શરણે આવેલાનું રક્ષણ કરતા, પછી યુદ્ધની અંદર કોઈ દિવસ પોતે છે એ પાછી પાની કરતા નહીં. હવે આપણે ઉત્તર ભારતના રાજ્યો અને દક્ષિણ ભારતના રાજ્યો જે અલગ અલગ ભાગોની અંદર વહેંચાઈ ગયા હતા તેના વિશે આપણે સમજૂતી મેળવીએ કે ઉત્તર ભારતની અંદર કયા કયા વંશો અને દક્ષિણ ભારતની અંદર કયા કયા વંશોના રાજાઓ પોતે શાસન કરતા હતા. તો તેમાં પહેલું જોઈએ તો કે ઉત્તર ભારતના રાજ્યો. તો ઉત્તર ભારતની અંદર જોઈએ તો ગુર્જર પ્રતિહાર સામ્રાજ્યના પતન બાદ કનોજનું ગઢવાલ રાજ્ય, બુંદેલખંડ જે જોજાક ભુક્તિના સાંદેલો, માળવાનું પરમાર રાજ્ય, અણહિલવાડનું સોલુક્ય એટલે કે સોલંકી રાજ્ય, ડાહલનું ચેદી રાજ્ય, શાંકભરીનું ચૌહાણ રાજ્ય અને દક્ષિણની અંદર દક્ષિણ રાજસ્થાનનું ગોહિલ રાજ્ય સ્થાપિત થયા હતા. એટલે કે દક્ષિણ ભારતની અંદર, સોરી, ઉત્તર ભારતની અંદર હર્ષવર્ધનના અવસાન પછી આ બધા નાના નાના રાજ્યો, ગઢવાલનું રાજ્ય, બુંદેલખંડ, પરમાર, ચાલુક્ય એટલે કે સોલંકી, ચેદી વંશ, શાંકભરી એટલે કે ચૌહાણ વંશ, ગોહિલ વંશ, આ બધા જ અલગ અલગ નાના નાના રજવાડાઓ છે અથવા રાજ્યો જેને આપણે કહેવી એ છે એની સ્થાપના થઈ હતી. અથવા અલગ અલગ રાજ્યોની અંદર આ બધા જ રાજાઓ છે એ પોતે શાસન કરતા હતા. ગઢવાલ રાજ્યનો સ્થાપક ચંદ્રદેવ હતો. આપણે આગળ જોયું કે ભાઈ કનોજનું ગઢવાલ રાજ્ય, તો કનોજનું ગઢવાલ રાજ્યનો સ્થાપક ચંદ્રદેવ હતો. તેમણે કનોજ સિવાય કાશીને પણ બીજી રાજધાની બનાવી હતી. કે ભાઈ ચંદ્રદેવ છે એ પોતે કનોજને તો પોતાની રાજધાની બનાવી હતી, પણ આ ઉપરાંત કાશીને પણ પોતાની રાજધાની છે એ બનાવી હતી. આ વંશમાં મદનચંદ્ર, ગોવિંદચંદ્ર જેવા શાસકો થયા હતા. કે ભાઈ આ ગઢવાલ રાજ્ય છે એની અંદર મદનચંદ્ર અને ગોવિંદચંદ્ર જેવા મહાન શાસકો છે એ થયા હતા. જેમાં ગોવિંદચંદ્ર આ કુળનો સૌથી પ્રતાપી અને પરાક્રમી રાજા હતો. કે જેમાં ગોવિંદચંદ્રની વાત કરીએ તો ગોવિંદચંદ્ર છે એ આ કુળ એટલે કે ગઢવાલ કનોજનો પોતે સૌથી પ્રતાપી, બહાદુર, પરાક્રમી રાજા હતો. તેમણે ગઝનીના આક્રમણને અટકાવ્યું હતું. કે ભાઈ આ ગોવિંદચંદ્ર છે એ મોહમ્મદ ગઝની જ્યારે ભારત ઉપર ચઢાઈ કરીને આવ્યો પોતે, ત્યારે આ ગઝનીના આક્રમણથી ભારતને બચાવ્યું હતું અથવા ગઝનીના આક્રમણને તેણે પોતે અટકાવ્યું હતું. તેમજ અનેક બૌદ્ધ વિહારોનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. પોતાના રાજ્યની અંદર અનેક બૌદ્ધ મઠો બંધાવ્યા હતા અથવા જે જૂના બૌદ્ધ મઠો હતા એનો જીર્ણોદ્ધાર એટલે કે એની મરમ્મત કરાવી હતી. ઉત્તર ભારતના અન્ય શાસકોમાં બુંદેલખંડનું ચાંદેલોનો સમાવેશ થાય છે. ઉત્તર ભારતના અન્ય રાજ્યોની વાત કરીએ તો તેની અંદર બુંદેલખંડના ચાંદેલોનો સમાવેશ થાય છે. બુંદેલખંડ પ્રદેશનું સંદેલોનું આ રાજ્ય પાછળથી જેજાક ભુક્તિના નામથી ઓળખાયું હતું. કે ભાઈ બુંદેલખંડોનો જે પ્રદેશ છે, જે પોતાનું સંદેલોનું આ રાજ્ય છે, એ પાછળથી જેજાક ભુક્તિના નામથી ઓળખાતું હતું. આ રાજ્યમાં યશોવર્મા, કીર્તિવર્મા, પરમહીરદેવ એટલે કે જેને પરમાલના નામથી ઓળખવામાં આવતા હતા, એવા મહાન શાસકો થઈ ગયા. કે ભાઈ આ બુંદેલખંડના ચાંદેલોની વાત કરી તો આ રાજ્યમાંની અંદર પણ યશોવર્મા, કીર્તિવર્મા, પરમહીરદેવ જેને પરમાલના નામથી ઓળખવામાં આવતા હતા, આવા મહાન શાસકો છે એ થઈ ગયા. ભારતના ઇતિહાસમાં સંદેલોનું ઘણું જ મહત્ત્વ રહેલું છે. કે ભાઈ આ શાસકોનું ભારતના ઇતિહાસમાં ઘણું જ મહત્ત્વ રહેલું છે. કીર્તિવર્મા, પરમહીરદેવ એટલે કે જે પરમાલ જેવા મહાન શાસકો થઈ ગયા. ભારતના ઇતિહાસમાં સંદેલોનું ઘણું મહત્ત્વ રહેલું છે. ખજુરાહો, કાલિંજર અને મહોબા સંદેલોનું મુખ્ય નગરો હતા. કે ભાઈ સંદેલો છે એ પોતે ખજુરાહો, કાલિંજર અને મહોબા જેવા મુખ્ય નગરોની અંદર પોતે છે એ પોતાનો વસવાટ કરતા. ખજુરાહો તેમના ભવ્ય મંદિરોને લઈને તીર્થસ્થાન તરીકે પ્રખ્યાત થયું હતું. કે ભાઈ જ્યારે આ સંદેલો છે એ પોતે એના સમયની અંદર આ ખજુરાહોના મંદિરો છે એ એક મોટા તીર્થસ્થાન તરીકે છે એ પ્રખ્યાત હતું. સંદેલોએ બુંદેલખંડમાં મહાન ધાર્મિક મકાનો અને જળાશયો બંધાવીને સુશોભિત બનાવ્યું હતું. કે ભાઈ, સંદેલોએ બુંદેલખંડની અંદર મહાન ધાર્મિક મકાનો એટલે કે મોટા મંદિરો, મોટી ધાર્મિક જગ્યાઓ, ધર્મશાળાઓ અને મહાન જળાશયો, તળાવો બંધાવી રાજ્યની પ્રજાને તમામ પાણીની સુવિધાઓ મળી રહે તેના માટે પોતે તળાવો બંધાવ્યા અને પોતાના નગરને છે સુશોભિત અને સુંદર બનાવ્યું હતું. આગળ, માળવાનો પ્રદેશ પ્રાચીન કાળથી અવંતી અને અથવા ઉજ્જૈનીના રાજ્ય તરીકે જાણીતો છે. કે ભાઈ, માળવાનો પ્રદેશ છે એ પ્રાચીન કાળથી અવંતી અથવા ઉજ્જૈનીના રાજ્ય તરીકે જાણીતો છે. ઈસવીસન 820માં કૃષ્ણરાજે પરમાર વંશની સ્થાપના કરી હતી. આ ઈસવીસન 820ની અંદર કૃષ્ણરાજે આ પરમાર વંશની સ્થાપના છે એ કરી હતી. પરમાર વંશમાં સિયક, મુંજ, ભોજ જેવા મહાન શાસકો થયા હતા. પરમાર વંશની વાત કરીએ તો એની અંદર પણ ઘણા બધા મહાન પ્રતાપી અને પરાક્રમી છે એ રાજા થઈ ગયા હતા, જેની અંદર સિયાક, મુંજ, ભોજ આવા મહાન શાસકો છે એ થયા હતા. ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. કે રાજા ભોજ છે એ પરમાર વંશની અંદર સૌથી શ્રેષ્ઠ, પ્રતાપી અને સારો રાજા ગણવામાં આવે છે. તેની ખ્યાતિ ભારતના એક આદર્શ લોકપ્રિય રાજા તરીકેની હતી. રાજા ભોજને બધા ભારતની અંદર કઈ રીતે ઓળખતા? તો કે એક આદર્શ લોકપ્રિય રાજા તરીકે બધા તેને ઓળખતા હતા. લોકોનો પ્રિય રાજા હતો. હંમેશા લોકોના કલ્યાણ અંગેનું કાર્ય છે એ પોતે રાજ્યમાં કરતો હતો. રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી. ફરતી ટેકરીઓની વસમાં સુંદર નગર ભોજપુર, વર્તમાન ભોપાલ નામનું નગર વસાવ્યું હતું. કે ભાઈ, રાજા ભોજે શું કર્યું હતું કે ભાઈ, પોતાની ધારાનગરી છે એની અંદર એક મહાશાળાની સ્થાપના કરી હતી અને પોતાની જે આ ધારાનગરી છે એ ફરતે ફરતે ટેકરીઓની વસમાં એક સુંદર નગર ભોજપુર, એટલે કે હાલનું જે ભોપાલ છે, આ ભોજપુર નામનું શહેર છે એ પોતે વસાવ્યું હતું. ચૌહાણ કે સાહમાન વંશના અનેક રાજપૂત સરદારો ગુજરાત અને રાજસ્થાનના વિવિધ ભાગોમાં રાજ્ય કરતા હતા. એ જ સમયે ચૌહાણ કે જેને સાહમન વંશના અનેક સાહમન વંશના શાસકો કહેવામાં આવે છે, આવા રાજપૂત સરદારો ગુજરાત અને રાજસ્થાનના અમુક અમુક વિવિધ ભાગોની અંદર રાજ્ય કરતા હતા. એમાંની એક શાખા 8મી સદીમાં સાંભર સરોવર નજીક શાંકભરી, અજમેરની ઉત્તરે આવેલું સાંભર સરોવર નામના સ્થળે રાજ્ય કરતી હતી. કે ભાઈ, આ રાજસ્થાનની અંદર જે ચૌહાણ વંશના અથવા જે સાહમાન વંશના શાસકો શાસન કરતા હતા, એમાંની એક શાખા 8મી સદીની અંદર સાંભર સરોવરની નજીક જે શાંકભરી નામનું સ્થળ છે, જે અત્યારે અજમેરની ઉત્તરે આવેલ સાંભર સરોવરની બાજુમાં છે, સોરી, અજમેરની ઉત્તરે આવેલ સાંભર નામના સ્થળે છે એ આ પ્રજા છે એ પોતે રાજ્ય કરતી હતી. શાંકભરીના શાહમાન ચૌહાણ વંશનો સ્થાપક વાસુદેવ હતો. કે ભાઈ, ચૌહાણ વંશનો સ્થાપક છે કોણ હતો? તો કે વાસુદેવ રાજા હતો. 12મી સદીના આરંભમાં અજયરાજ શાંકભરીની ગાદી ઉપર બેઠો હતો. આ 12મી સદીની અંદર આ અજયરાજ શાંકભરી છે એ પોતે પોતાના રાજ્યની ગાદીની અંદર બેઠો હતો. તેણે અજયમેરુ નામના નગરની સ્થાપના કરી હતી, જે પાછળથી અજમેરના નામે ઓળખાયું હતું. કે ભાઈ, તેણે અજયમેરુ નામના, આ અજયરાજ છે એણે પોતે અજયમેરુ નામના નગરની એક સ્થાપના કરી હતી, જે પાછળથી અજમેરના નામથી છે એ ઓળખાતું હતું. ગુજરાતના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની રાજકુંવરીના લગ્ન ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે થયેલા હતા. કે ભાઈ, ગુજરાતના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહ છે એની કુંવરીના લગ્ન ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે થયેલા. તેનો પુત્ર સોમેશ્વર ચૌહાણ ગાદીએ આવ્યો. સિદ્ધરાજ જયસિંહ અને રાજકુંવરી અને ચૌહાણ વંશના અર્ણોરાજનો પુત્ર પોતે છે સોમેશ્વર એ રાજગાદીએ આવ્યો. તેના પછી તેનો પુત્ર પૃથ્વીરાજ ત્રીજો ગાદીએ આવ્યો. સોમેશ્વર પછી તેનો પુત્ર પૃથ્વીરાજ ત્રીજો એ પોતે પોતાના પિતાની રાજગાદી ઉપર અથવા પોતાનું પિતાનું રાજ્ય છે એ પોતે સંભાળે છે. આ પૃથ્વીરાજ ત્રીજો ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. કે પૃથ્વીરાજ ત્રીજો છે એ ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. તમે પૃથ્વીરાજ ચૌહાણ વિશે સાંભળ્યું હશે અથવા ટીવીની અંદર પણ મિત્રો તમે પૃથ્વીરાજ ચૌહાણની સિરિયલ જોતા હશો. આ એ જ પૃથ્વીરાજ ચૌહાણ અથવા પૃથ્વીરાજ ત્રીજો છે. ઈસવીસન 1191માં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ઘોરીને પૃથ્વીરાજ ચૌહાણે સજ્જડ હાર આપી હતી. કે ભાઈ, થાણેશ્વર અને કરનાલની વચ્ચે તરાઈના મેદાનમાં 1991માં શિહાબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે ઘમાસાન યુદ્ધ થયું, જેની અંદર પૃથ્વીરાજ ચૌહાણની જીત થઈ અને શિહાબુદ્દીન ઘોરી છે એની સજ્જડ હાર થઈ. તે પછી ઈસવીસન 1192માં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા પર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. ત્યાર પછી બીજી વખત પૃથ્વીરાજ ચૌહાણે 1992ની અંદર મુસ્લિમ સત્તા સામે પોતે યુદ્ધ કરે છે, જેની અંદર પૃથ્વીરાજ ચૌહાણની હાર થાય છે અને મુસ્લિમ સત્તાનો વિજય થાય છે. એટલે દિલ્હીના તખ્તા ઉપર, એટલે કે દિલ્હીની ગાદી ઉપર મુસ્લિમ રાજાઓ છે એ શાસન કરવા માટે આવે છે. ત્યારથી દિલ્હીના ગાદી ઉપર અથવા દિલ્હીની અંદર મુસ્લિમ સત્તાનો ઉદય થાય છે. આથી તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ ગણાય છે કે ભાઈ મુસ્લિમ સત્તાનો ઉદય થયો હોય, આ કારણે આ તરાઈની લડાઈ છે એ ભારતીય ઇતિહાસમાં એક સીમાચિહ્ન રૂપ, એટલે કે બહુ જ ભારતના ઇતિહાસમાં બહુ જ મહત્ત્વની લડાઈ તરીકે છે એ સાબિત થાય છે. રાજપૂત યુગમાં ગુજરાતના શાસકોનું વિશેષ સ્થાન છે. રાજપૂત યુગમાં ગુજરાતની અંદર જે રાજપૂત શાસકો છે એ બધા જનું એક વિશેષ સ્થાન રહેલું છે. 8મી સદીમાં ગુર્જર પ્રતિહારોનું રાજ્ય હતું. 8મી સદીના મધ્યમાં આશરે 756માં સરસ્વતી નદીના કિનારે વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી. કે ભાઈ 8મી સદીની વાત કરીએ તો 8મી સદીની અંદર ગુર્જર પ્રતિહારોનું ગુજરાતની અંદર રાજ્ય હતું. આ 8મી સદીના મધ્યમાં આશરે 756ની અંદર સરસ્વતી નદીના કિનારે વનરાજ ચાવડાએ પોતાનું એક નવું નગર અણહિલવાડ પાટણ એની સ્થાપના કરી હતી. પોતાના બાળમિત્ર અણહિલ ભરવાડના નામ ઉપરથી વનરાજ ચાવડાએ નવીન નગરનું નામ અણહિલવાડ પાટણ રાખેલ એવી સામાન્ય માન્યતા છે કે ભાઈ વનરાજ ચાવડાએ પોતે અણહિલવાડ પાટણની સ્થાપના કરી. તો અણહિલવાડ નામ શું કામ રાખ્યું હતું અથવા કોના ઉપરથી રાખ્યું હતું? કે પોતાનો બાળપણનો મિત્ર હતો જેનું નામ હતું અણહિલ ભરવાડ. આ અણહિલના નામ ઉપરથી વનરાજ ચાવડાએ એક નવું નગર વસાવ્યું જેનું નામ અણહિલવાડ પાટણ એવું પોતાના બાળપણના મિત્રના નામ ઉપરથી રાખેલું. આ સમયે ગુજરાતમાં સૌરાષ્ટ્ર કચ્છમાં ચાવડા વંશના શાસકો હતા. આ જ સમયે ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરી તો ગુજરાત અને કચ્છની અંદર ચાવડા વંશના શાસકોનું શાસન હતું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક ફોટો આપેલો છે, તમે જોઈ શકો છો કે ભાઈ વનરાજનો રાજ્ય અભિષેક અણહિલવાડ પાટણની સ્થાપના, કે ભાઈ અણહિલવાડ પાટણની અણહિલવાડની સ્થાપના કરે છે પોતે વનરાજ ચાવડા અને પોતે રાજ્ય અભિષેકનો અહીંયા ફોટો છે અને રાજ્યાભિષેક થાય છે અને પોતે છે ગાદીએ બેસે છે. વિચારો, સાચી મિત્રતાના પ્રસંગોની વર્ગખંડમાં ચર્ચા કરો. કે ભાઈ આ વનરાજ ચાવડા અને અણહિલ ભરવાડ બંનેની મિત્રતા એક ઉદાહરણ સ્વરૂપે લઈ શકાય કે ભાઈ વનરાજ ચાવડાએ પોતે અણહિલ ભરવાડના નામ ઉપરથી પોતાના રાજ્યનું નામ રાખ્યું અથવા પોતાના મિત્રના નામ ઉપરથી પોતે નવા નગરની સ્થાપના કરે છે. તો આવું આપણે બીજું ઉદાહરણ એક જોઈએ તો કે શ્રી કૃષ્ણ અને સુદામા, કે ભાઈ બંનેની આજે પણ મિત્રતાનું ક્યાંય પણ ઉદાહરણ દેવાય તો કૃષ્ણ અને સુદામાનું નામ અવશ્ય લેવાય છે. નવીન ગામ શહેરોની સ્થાપનાને લગતા પ્રસંગો શોધીને વર્ગમાં ચર્ચા કરો. કે ભાઈ નવીન ગામ કે શહેરોની સ્થાપનાને લગતા કોઈ પણ પ્રસંગો હોય કે ભાઈ ઉદ્ઘાટન હોય તો એની વાત કરીએ તો કે નવીન ગામ કે શહેરો બનતા હોય તો ઘણા બધા પ્રસંગો છે એ અંદર સામેલ થતા હોય, કોઈ નવા સરકારી મકાનો બનતા હોય, કોઈ સ્કૂલો બનતી હોય, કોઈ હોસ્પિટલો બનતી હોય, કોઈ નવા રસ્તાઓ બનતા હોય, તો એને લગતા ઘણા બધા પ્રસંગો, ઘણા બધા કાર્યક્રમો છે એ થતા હોય છે. જેમાં વઢવાણ, દીવ, ઓખા મંડળ, પાટગઢ એટલે કે લખપત, ભદ્રાવતી, કચ્છ વગેરેનો સમાવેશ થાય છે. આપણે આગળ જોયું કે ભાઈ સૌરાષ્ટ્રના કચ્છમાં સાવડા વંશના શાસકો હતા. તો આ સાવડા વંશના શાસકો છે વઢવાણ, દીવ, ઓખા મંડળ, પાટગઢ એટલે કે લખપત, ભદ્રાવતી એટલે કે કચ્છ વગેરે પ્રદેશોની અંદર પોતે છે એ શાસન કરતા હતા. આ બધા શાસકોમાં સોલંકીઓના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણયુગ ગણવામાં આવે છે. આ બધા જ જેટલા રાજપૂત શાસકો ગુજરાતની અંદર શાસન કરતા હતા, આ બધા શાસકોમાં જે સોલંકીઓનો શાસનકાળ છે એને ગુજરાતનો સુવર્ણયુગ ગણવામાં આવે છે. શા માટે સુવર્ણયુગ ગણવામાં આવે છે? તો કે સોલંકીઓના શાસનકાળ સમયે ગુજરાતની જે સિદ્ધિ છે એ બહુ જ ઊંચી હતી. ગુજરાત છે એ બહુ જ વિકાસ કરતું હતું. આ વંશમાં મૂળરાજ ભીમદેવ પ્રથમ, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો વગેરે શક્તિશાળી શાસકો થઈ ગયા. આ સોલંકી વંશની અંદર વાત કરીએ તો કે મૂળરાજ સોલંકી, ભીમદેવ પ્રથમ, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો વગેરે શક્તિશાળી શાસકો થઈ ગયા. સોલંકીઓના શાસનમાં ગુજરાત આર્થિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ સમૃદ્ધ હતું. કે ભાઈ સોલંકી શાસનકાળ ગુજરાતનો સુવર્ણયુગ શા માટે ગણવામાં આવે છે? તો કે સોલંકીઓના શાસનકાળમાં ગુજરાત આર્થિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ સમૃદ્ધ હતું, એટલે કે બહુ આગળ પડતું હતું. જૂનાગઢના શાસક રા ખેગારની દીકરી ઉદયમતીના લગ્ન ભીમદેવ પ્રથમ સોલંકી સાથે થયા હતા. કે જૂનાગઢના શાસક રા ખેગારની દીકરી ઉદયમતીના લગ્ન ભીમદેવ પ્રથમ સોલંકીની સાથે થયા હતા. આ રાણી ઉદયમતીએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બનાવી હતી. કે ભાઈ આ રા ખેગારની દીકરી ઉદયમતી છે એને પાટણની અંદર એક વિશ્વ પ્રસિદ્ધ, જે આખા વિશ્વની અંદર પ્રસિદ્ધ છે, એની એવી એક વાવ બનાવી હતી, જે રાણીની વાવ તરીકે ઓળખાય છે, જે આજે રાણીની વાવ તરીકે ઓળખાય છે. આજે આ રાણીની વાવને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલો છે. કે ભાઈ આજે આ રાણીની વાવ છે એનું યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ એટલે કે વિશ્વ પ્રસિદ્ધ એક ફરવાલાયક સ્થળ અથવા જોવાલાયક સ્થળ, આપણું ઇતિહાસનું એક ગૌરવભર્યા સ્થળની અંદર એને સ્થાન મળેલું છે. સિદ્ધરાજ જયસિંહની માતા મીનળ દેવી, જેને મયણલા દેવી તરીકે પણ ઓળખવામાં આવતા, એક આદર્શ રાજમાતા હતા. તેમણે પ્રજાને ન્યાય અપાવવા અનેક કામ કર્યા હતા. કે ભાઈ સિદ્ધરાજ જયસિંહની માતા મીનળ દેવી છે એ પોતે એક આદર્શ રાજમાતા છે એ હતી. પોતાના રાજ્યની પ્રજાને ન્યાય અપાવવા એણે પોતે અનેક કામો કર્યા હતા.
સોમનાથનો યાત્રાળુ વેરો બંધ કરાવવામાં, ધોળકામાં મલાવ તળાવના બાંધકામમાં તેમનો જ નિર્ણય હતો. કે ભાઈ, સિદ્ધરાજ જયસિંહના સમયમાં સોમનાથની કોઈ યાત્રા કરવા જાય તો એને યાત્રાળુ વેરો ભરવો પડતો હતો. તો આ યાત્રાળુ વેરો બધા લોકો ભરી શકતા નહોતા. તો આ મીનળદેવીએ આ યાત્રાળુ વેરો છે એ રાજ્યની અંદરથી બંધ કરાવ્યો હતો, જેથી કરી બધા જ લોકો, નાના અને મોટા બધા જ લોકો સોમનાથના દર્શન કરી શકે. અને ધોળકામાં પ્રજાના કલ્યાણ માટે, પ્રજાને પાણીની વ્યવસ્થા માટે મલાવ તળાવનું બાંધકામ કરાવ્યું હતું. સિદ્ધરાજ જયસિંહે કાલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજી પાસે સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામના સમૃદ્ધ ગ્રંથની રચના કરાવી હતી અને આ ગ્રંથની નગરમાં હાથી ઉપર શોભાયાત્રા કાઢી ત્યારે પાટણનો રાજા આમ પ્રજાની સાથે ચાલ્યો હતો. કે ભાઈ, સિદ્ધરાજ જયસિંહે પણ મહાન કામ કરાવ્યા હતા. તેમાંનું એક છે પોતાના રાજ્યના એક મહાન કવિ કાલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજી, જેની પાસે સિદ્ધરાજે સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામનો એક ગ્રંથ લખાવ્યો હતો. આ ગ્રંથ તૈયાર થયો ત્યારે આખા રાજ્યની અંદર સિદ્ધરાજ જયસિંહે હાથીની અંબાડી ઉપર ગ્રંથ મૂકી અને આખા પોતાના રાજ્યની અંદર એની શોભાયાત્રા કાઢી હતી. અને પ્રથમ વખત એવું બન્યું હતું કે જ્યારે એક ગ્રંથની, જે સિદ્ધ હેમ શબ્દાનું શાસન નામનો ગ્રંથ છે, એની શોભાયાત્રા હાથીની અંબાડી ઉપર નીકળી ત્યારે ખુદ સિદ્ધરાજ જયસિંહ પણ પોતે પગપાળા ચાલી અને આ યાત્રાની અંદર પોતે જોડાણો હતો. કુમારપાળ પણ પ્રજા કલ્યાણી શાસક હતો અને આચાર્ય હેમચંદ્રાચાર્યનો તેના ઉપર ઘણો પ્રભાવ હતો. કે ભાઈ, બીજો રાજા કુમારપાળ પણ આ પ્રજા કલ્યાણી શાસક હતો, એટલે કે પ્રજાનું કલ્યાણ કરે એવો રાજા હતો. આચાર્ય હેમચંદ્રાચાર્યનો તેના ઉપર ઘણો પ્રભાવ હતો કે ભાઈ, પોતે આચાર્ય હેમચંદ્રાચાર્યનું છે એ સૂચના અનુસાર પોતે રાજ્ય કરતો હતો. તેમની પ્રેરણાથી રાજા કુમારપાળે રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. કે ભાઈ, કુમારપાળે હેમચંદ્રાચાર્યજીના કહેવાથી જુગારની રમતો ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. પોતાના રાજ્યની અંદર જે જુગારની રમત રમાતી એની ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. પશુવધ ઉપર પણ પ્રતિબંધ મૂક્યો હતો, એટલે કે પશુઓને મારવાના નહીં, પશુઓની હિંસા નહીં કરવાની, એની ઉપર પણ પ્રતિબંધ મૂક્યો હતો. અને રાજ્યની અંદર અહિંસાનું પાલન માટે એને પોતે કડક આજ્ઞાઓ કરી હતી, એટલે કે કડક નિયમો બનાવ્યા હતા. અહિંસાના પાલન માટેના આ કુમારપાળે કડક નિયમો બનાવ્યા હતા. કુમારપાળ ચરિત્ર ગ્રંથ લખીને હેમચંદ્રાચાર્યજીએ આ રાજાની પ્રતિષ્ઠામાં વધારો કરેલો હતો. કે ભાઈ, હેમચંદ્રાચાર્યજીએ કુમારપાળ ચરિત્ર નામનો એક ગ્રંથ લખ્યો હતો, જેની અંદર આ કુમારપાળના જીવનના તમામ આદર્શ પાસાઓ છે, સારા પાસાઓ છે, એ દર્શાવવામાં આવ્યા હતા. આ ગ્રંથ હેમચંદ્રાચાર્યજીએ લખ્યો એટલે આ કુમારપાળ રાજા છે એની પ્રતિષ્ઠાની અંદર, પોતાના કીર્તિની અંદર એને વધારો થયો.
કુમારપાળ બાદ અજયપાળ પાટણની ગાદીએ આવ્યો. કે કુમારપાળ પછી પાટણની ગાદી ઉપર અજયપાળ નામના રાજા આવ્યો. લગભગ 4 વર્ષના શાસન બાદ તેનું અવસાન થતાં ગુજરાતની ગાદી ઉપર તેનો પુત્ર મૂળરાજ બીજો આવ્યો. અજયપાળ છે એણે 4 વર્ષ સુધી શાસન કર્યું. 4 વર્ષ પછી તેનું મૃત્યુ થતાં ત્યારબાદ તેનો અજયપાળનો પુત્ર મૂળરાજ બીજો એ પોતે પાટણની ગાદી ઉપર આવ્યો. ઈસવીસન 1878ની આસપાસ શિહાબુદ્દીન ઘોરીએ ગુજરાત ઉપર આક્રમણ કરેલ ત્યારે મૂળરાજ બીજાએ નાની ઉંમરે તેનો સામનો કરી તેને હરાવ્યો હતો. કે જ્યારે મૂળરાજ બીજો હતો, બહુ નાની ઉંમરે પોતે શાસન કરતો હતો. 1178ની અંદર શિહાબુદ્દીન ઘોરી છે એ ગુજરાત ઉપર આક્રમણ કર્યું ત્યારે મૂળરાજ બીજાએ ખૂબ નાની ઉંમરે તેનો સામનો કર્યો અને શિહાબુદ્દીન ઘોરીને હરાવ્યો. આ લડાઈમાં નાંડોલના શાહમાન રાજા કેલહાણે તથા એના ભાઈ કીર્તિપાલે તેને મદદ કરી હતી. કે ભાઈ, મૂળરાજ બીજાને શિહાબુદ્દીન ઘોરીની સામે લડત થઈ ત્યારે નાંડોલના શાહમાન રાજા કેલહણે અને એના ભાઈ કીર્તિપાલે આ મૂળરાજ બીજો છે એને યુદ્ધમાં મદદ કરેલી હતી. સોલંકી શાસકોની સત્તા નબળી પડતા ગુજરાતની ગાદી ઉપર વાઘેલા વંશનું શાસન આવ્યું. કે સોલંકી શાસકો છે એની સત્તા નબળી પડતા, એટલે કે કોઈ એવો પછી પાછળથી કોઈ એવો બહુ મહત્વાકાંક્ષી અથવા શક્તિશાળી રાજા ન રહ્યો, એના કારણે ગુજરાત ઉપર તેની પકડ છે, તેની સત્તા છે એ નબળી પડી. ત્યાર પછી વાઘેલા વંશનું શાસન છે એ આવ્યું. વાઘેલાઓ સોલંકીઓના વફાદાર સરદારો હતા. કે ભાઈ, વાઘેલાઓ કોણ હતા? તો કે સોલંકીના વફાદાર સરદારો હતા. એટલે કે સોલંકી શાસકો છે એ પોતે સરદારો રાખતા, એ જ આ વાઘેલાઓ. તેમની સેવાના બદલામાં સોલંકીઓએ વ્યાઘ્રપાલી એટલે કે વાઘેલ ગામ અર્ણોરાજને આપ્યું હતું. કે ભાઈ, એની સેવાના બદલામાં આ સોલંકીઓએ વ્યાઘ્રપાલી એટલે કે વાઘેલ ગામ અર્ણોજ રાજાને આપ્યું હતું, જે ગામના નામ ઉપરથી તેમના વંશજો વાઘેલા કહેવાયા હતા. કે વ્યાઘ્રપાલી ગામ, વાઘેલ ગામના નામ ઉપરથી આ પ્રજા અથવા આ વંશ છે એ વાઘેલા વંશ કહેવાય છે. આમ તો તેઓ પણ મૂળ સોલુક્ય જાતિના જ હતા. કે ભાઈ, આ સોલંકીઓ છે એ મૂળ તો સોલુક્ય જાતિના જ હતા, પણ વાઘેલ અથવા વ્યાઘ્રપાલી ગામના નામ ઉપરથી આ લોકો વાઘેલા વંશના શાસકો તરીકે ઓળખાય છે. વાઘેલા વંશમાં વીરધવલ, વિસળદેવ, અર્જુનદેવ, સારંગદેવ જેવા શાસકોએ ગુજરાતનું શાસન સારી રીતે ચલાવ્યું હતું. વાઘેલા વંશના અંદર વાત કરી તો તેમાં પણ વીરધવલ, વિસળદેવ, અર્જુનદેવ, સારંગદેવ જેવા મહાન શાસકો છે એ થઈ ગયા હતા અને પોતે પોતાનું વંશનું શાસન સારી રીતે ગુજરાતની અંદર ચલાવ્યું હતું. વીર ધવલના શાસનકાળમાં ગુજરાતને વસ્તુપાળ અને તેજપાળ જેવા સમર્થ મંત્રીઓ મળ્યા હતા. કે ભાઈ, આ વાઘેલા વંશની અંદર વાત કરીએ તો વાઘેલા વંશની અંદર વીર ધવલનું શાસન જ્યારે ગુજરાતની અંદર શાસન હતું ત્યારે તેના બે કુશળ મંત્રીઓ વસ્તુપાળ અને તેજપાળ જેવા બહુ મહત્વાકાંક્ષી અને સારા મંત્રીઓ છે એ ગુજરાતને મળ્યા હતા. આ મંત્રીઓની કુનેહના કારણે ગુજરાત મુસ્લિમોના આક્રમણથી બચ્યું હતું. કે વસ્તુપાળ અને તેજપાળની બુદ્ધિશક્તિથી, એની મદદથી ગુજરાત છે એ મુસ્લિમોના આક્રમણોથી બચ્યું હતું. વાઘેલા વંશના છેલ્લા શાસક કર્ણદેવ વાઘેલાના સમયમાં ઈસવીસન 1304ની આસપાસમાં ગુજરાતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ. કે ભાઈ, વાઘેલા વંશના છેલ્લા શાસક કોણ હતા? તો કે કર્ણદેવ વાઘેલા. એના સમયની અંદર 1304ની આસપાસમાં ગુજરાતમાં દિલ્હીની ગાદી ઉપર સલ્તનત વંશની સ્થાપના થઈ. 8મી સદીના મધ્ય ભાગમાં બંગાળમાં પાલ વંશનું શાસન હતું. કે 8મી સદીની મધ્ય ભાગની અંદર વાત કરીએ તો બંગાળની અંદર પાલ વંશનું સ્થાપક હતું. આ વંશના સ્થાપક અને તેના વંશજોના નામોમાં પાલ શબ્દ પાછળના ભાગમાં આવતો હોવાથી આ વંશને બંગાળનો પાલ વંશ કહેવામાં આવે છે. આ વંશનું નામ પાલ વંશ શા માટે પડ્યું? તો કે એના વંશજોના નામની પાછળ પાલ શબ્દ લાગતો હતો. આ પાલ શબ્દ લાગતો હોવાથી આ વંશને બંગાળનો પાલ વંશ કહેવામાં આવતો. આ વંશનો સ્થાપક ગોપાલ ઈસવીસન 750થી 770ની અંદર નામનો રાજવી હતો. કે ભાઈ, આ પાલ વંશનો સ્થાપક કોણ હતો? તો કે ગોપાલ, જેણે 750થી 770ની અંદર પોતે રાજા તરીકે રહ્યો હતો. પાલ વંશના પતન બાદ 1095માં સેન વંશની સ્થાપના થઈ. કે ભાઈ, પાલ વંશ પછી કયો વંશ આવ્યો? તો કે સેન વંશ, જેની સ્થાપના 1095ની અંદર થઈ હતી. આ વંશમાં વિજયસેન પ્રથમ નોંધપાત્ર રાજા હતો. કે ભાઈ, સેન વંશની અંદર પણ વિજયરાજ પ્રથમ છે એક નોંધપાત્ર અથવા શક્તિશાળી રાજા હતો. તેના પુત્ર બલાલ સેને દાનસાગર અને અદ્ભુત સાગર નામના બે ગ્રંથોની રચના કરી હતી. કે વિજયસેન પ્રથમનો પોતે છે એ એનો પુત્ર છે બલાલ સેન, એણે દાનસાગર અને અદ્ભુત સાગર નામના પોતાના સમયની અંદર બે ગ્રંથોની રચના કરી હતી. કર્ણદેવ વાઘેલા પાસેથી ગુજરાત જીતી લીધા પછી દિલ્હીના સુલતાન નાજીમો એટલે કે સુબાઓની નિમણૂક કરતા હતા. કે ભાઈ, કર્ણદેવ વાઘેલા પાસેથી ગુજરાત જીતી અને દિલ્હીના સુલતાનો નાઝીમોની નિમણૂક કરતા, એટલે કે પોતાના સુબાઓ પોતાની નીચે કામ કરી શકે તેવા માણસોની નિમણૂક કરતા હતા, જે પોતાની નીચે પોતાનું રાજ્ય છે સારી રીતે ચલાવે. તે દ્વારા રાજ્યનો વહીવટ થતો હતો. આ સુબાઓ દ્વારા ગુજરાતનો વહીવટ થતો અથવા ભારતના અલગ અલગ પ્રદેશોનો વહીવટ થતો. ઈસવીસન 1407માં ઝફરખાન મુઝફ્ફર શાહ નામ ધારણ કરીને સુલતાન બન્યો.
ઈસવીસન 1407ની અંદર ઝફર ખાન પોતે મુઝફ્ફર શાહ નામ ધારણ કરી અને પોતે સુલતાન બન્યો. આ વંશમાં 14 સુલતાનો થઈ ગયા, જેમાં અહમદ શાહ, મોહમ્મદ બેગડો, બહાદુર શાહ જેવા સુલતાનોનો સમાવેશ થાય છે. કે ભાઈ, આ ઝફર ખાન જે પોતે મુઝફ્ફર શાહ નામ ધારણ કરીને સુલતાન બન્યો, આ વંશની અંદર 14 મહાન સુલતાનો થઈ ગયા, જેવા કે અહમદ શાહ, મોહમ્મદ બેગડો, બહાદુર શાહ, આવા 14 સુલતાનો થઈ ગયા. 17મી સદીમાં ગુજરાતમાં મુઘલ શાસનની શરૂઆત થતાં સલ્તનત કાળ પૂરો થયો. કે ભાઈ, 17મી સદીની શરૂઆતમાં ગુજરાતની અંદર મુઘલ શાસનની શરૂઆત થઈ અને સલ્તનત કાળનો અસ્ત થયો. આટલું કરો. વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણ તો અહમદ શાહે અમદાવાદ વસાવ્યું. આ બંને શાસકોની નવા નગરની સ્થાપના સાથે જોડાયેલ કેટલાક પ્રસંગો એકત્રિત કરો. કે ભાઈ, વનરાજ ચાવડા અને અહમદ શાહ આના વિશેના પુસ્તકો છે એ તમે ગમે ત્યાંથી ગોતી અને એ બંને જે નવા નગરો સ્થાપ્યા તે કયા કારણે સ્થાપ્યા, કોના પરથી તેણે નામ રાખ્યા, કેવી રીતના નગરનો છે એ કારોબાર ચાલતો હતો, એના વિશેની માહિતી છે એ તમારા પુસ્તકોની અંદરથી ગોતવાની રહેશે.